અમે એના પોસ્ટર સળગાવીને વિરોધ અમે કરેલ છે કે એની ઉપર કાયદેસર કાર્યવાહી થાય અને એની હિન્દુ સમાજની એ પોતે માફી માગે એવી હિન્દુ સમાજની માંગ છે બીજું કે અમારે કોઈ પાર્ટીવાળે કોઈ વિરોધ નથી કોંગ્રેસ હોય ભાજપ હોય કે અન્ય બીજી પાર્ટી હોય ફક્ત અને ફક્ત જે વ્યક્તિ બોલ્યા છે એ વ્યક્તિ અમે અમારે વિરોધ છે અને એનો અમે આ હિન્દુ સંગઠન દ્વારા અમે વિરોધ આયા કર્યો છે જે ખાતે વધુ વધુ લોકો સાથે મળીને અહીંયા આવ્યા છે એવી જ માંગ છે કે રાહુલ ગાંધી માફી માગે અને બીજું કે એની ઉપર કાયદેસર જે કાર્યવાહી થાય તો કાલ અવારે જે બીજા નેતા હે તો એ પણ હોય એવા વિચાર કરે આવું બોલવા પહેલા એટલે તમે હિન્દુને ને સમજો છો એક તો તમે હિન્દુના નામ ઉપર મત લ્યો બીજું કે તમે અમને થવો તમને સીતુ આવી એટલે તમને હું અભિમાન આવી ગયું છે તો તમને કોઈ કેવા હોય વાળું નથી અને અમે એ જ કહી છીએ કે તમે તમારા અંદર રાજકારણ જે કરતા હોય એ કરો અમારે કોઈ અંદર વાંધો નથી અમે કોઈ રાજકારણમાં માં છીએ નહીં પણ તમે વચમાં હિન્દુ સમાજને ને નો લ્યો જો તમે લેશો તો આનાથી ડબલ બનાવ બનશે ઉગ્ર વિરોધ થાય અને એ જ માંગ છે કે કાયદેસર કાર્યવાહી થાય અને માફી માંગી હિન્દુ સમાજ ને અને પોસ્ટર આજ અમે આવ્યા હતા વિરોધ પ્રદર્શન કહેવું